શાળામાં રિશેષ દરમિયાન વિદ્યાર્થીની દાજી. ધોરણ આઠમાં ભણતી વિદ્યાર્થીની જ્વલનશીલ પદાર્થથી દાજી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પંચમહાલ ગોધરાની કાજીવાડા મિશ્ર સરકારી પ્રાથમિક શાળાની ઘટના જુઓ.
તમારી છોકરી જરીક દજાઈ છે, તમે અહીંયા આવો સ્કૂલમાં એમ. મેં પૂછ્યું કેટલું દજાઈ છે, તો બસ જરીક દજાઈ છે પગે ખાલી એમ. પછી ભાઈઓ મારા ગયા તારે ખબર પડી કે વધારે દજાઈ છે.
કાજીવાડા પ્રાથમિક શાળાની અંદર ધોરણ આઠની દીકરી છે, એ જ્વલનશીલ પદાર્થથી કશા કારણસર દાઝેલી છે. અત્યારે અત્યારે હોસ્પિટલમાં દાખલ કરેલી છે, વિઝિટ કરી છે. દીકરી દાઝેલી છે એટલે એને બે દિવસ છે અહીંયા ટ્રીટમેન્ટ આપવામાં આવશે અને પૂરતી કાળજી લેવાની થાય એના માટે અમારે સ્ટાફને અમે સાથે અહીંયા આગળ. હવે એ ક્લાસરૂમમાં દીકરીને આ ઘટના થઈ છે, એટલે વોશરૂમમાં કે એવું કંઈ આ ઘટના થઈ હોય એવું જાણવા મળતું નથી. અને ક્લાસરૂમમાં પણ આવું કયા કારણથી થયું છે એ એ ચોક્કસથી અમે તપાસ કરીશું અને એનો તપાસ અહેવાલ છે એ મંગાવી અને સ્થળ તપાસના આધારે આવતીકાલે અમે ચોક્કસથી એની કાર્યવાહી કરીશું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.